मंदिर वहीं बनाएंगे, उसको कौन रोकेगा?
हमारी मस्जिद हमने खोदी और वहां पर क्या किया जा रहा है आप देख रहे हैं।
आज हमारे राम आ गए हैं।
અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિર બનાવાયો એ આપ સૌ જાણતા હશો, પણ છેલ્લા પાંચસો વર્ષોમાં આ મંદિર બનાવવા પાછળ કેટલાય હિન્દુઓએ પોતાના પ્રાણની આહુતિ આપી દીધી એ તમે નહીં જાણતા હો. આ વિડીયોમાં તમે ત્રેતાયુગથી લઈને મંદિર તોડવાથી લઈને ફરી નિર્માણ કરવા સુધીની તમામ ઐતિહાસિક માહિતી જાણશો. નમ્ર વિનંતી છે કે વિડીયો છેલ્લે સુધી જોજો. અયોધ્યા નગરી ભગવાન રામના પૂર્વજ વિવસ્વાન એટલે કે સૂર્યપુત્ર વૈવસ્વત મનુ દ્વારા વસાવવામાં આવી હતી. ભગવાન શ્રી રામે વૈકુંઠ ગમન પહેલાં પોતાનું રાજ્ય પોતાના પુત્ર લવ કુશ અને પોતાના ભાઈઓના પુત્રોમાં વહેંચી દીધું હતું. કહેવાય છે કે શ્રીરામે જળ સમાધિ લીધા બાદ અયોધ્યા નગરી ઉજ્જડ બની ગઈ હતી. વાલ્મીકી રામાયણ અનુસાર અયોધ્યા ભગવાન શ્રી રામની જન્મભૂમિ છે. ભગવાન રામ પ્રજા સહિત વૈકુંઠ ધામ પધાર્યા બાદ ત્રેતાયુગમાં કોસંબીના મહારાજ કુશ દ્વારા અયોધ્યાને ફરીથી વસાવવામાં આવી તેવું વર્ણન મહાકવિ કાલિદાસના ગ્રંથ રઘુવંશમમાં મળી આવે છે. તેમજ લોમેશ રામાયણ અનુસાર તેમણે જ અયોધ્યામાં પથ્થરનો મંદિર બનાવ્યો હતો. અયોધ્યા સદાય માટે કૌશલ દેશની રાજધાની રહી. ઇક્ષ્વાકુ કુળમાં મહારાજ કુશથી બત્રીસમી પેઢીએ બૃહદબલ નામના રાજા થયા, જેમણે મહાભારતના યુદ્ધમાં કૌરવોના પક્ષમાં ભાગ લીધો અને અભિમન્યુના હાથે વીરગતિ પામ્યા. આધુનિક ઇતિહાસકારોના મતે અયોધ્યા ઈસવીસનની છઠ્ઠી સદી પૂર્વે વેપારનો કેન્દ્ર હતું. અયોધ્યા નગરી ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં બૌદ્ધ ધર્મના મહત્ત્વના કેન્દ્ર તરીકે વિકસી ત્યારે તેનું નામ સાકેત હતું. ભવિષ્ય પુરાણ મુજબ ઉજ્જૈનના રાજા ચંદ્રગુપ્ત દ્વિતીય એટલે કે વિક્રમાદિત્યએ અયોધ્યા નગરી ફરીથી વસાવી હતી. તેમણે અયોધ્યામાં લક્ષ્મણ ઘાટ આસપાસ ત્રણસો સાઠ જેટલા મંદિરો બનાવ્યા હતા અને શ્રી રામ જન્મભૂમિ ઉપર વિશાળ મંદિર પણ બનાવ્યું હતું. વિક્રમાદિત્ય પછીના રાજાઓમાં પુષ્યમિત્ર શુંગ દ્વારા રામ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. પુષ્યમિત્રનો એક શિલાલેખ મળી આવ્યો છે, જેમાં તેણે અયોધ્યામાં બે અશ્વમેઘ યજ્ઞ કર્યાનો ઉલ્લેખ મળી આવે છે. તેણે અયોધ્યાનું જૂનું નામ સાકેત હતું તેને દૂર કરી ફરી અયોધ્યા કર્યું. અયોધ્યા રામ મંદિરનો ઇતિહાસ જાણવા કરાયેલ ખોદકામ દરમિયાન એવા ઘણા રેકોર્ડો મળે છે, જેનાથી એ સાબિત થાય છે કે ગુપ્તવંશી સમ્રાટ ચંદ્રગુપ્ત દ્વિતીય અને તેના પછીના ઘણા સમય સુધી અયોધ્યા ગુપ્ત સામ્રાજ્યની રાજધાની રહી. મહાકવિ કાલિદાસે પણ રઘુવંશમમાં આ વાતને સમર્થન આપ્યું છે. પાંચમી સદીમાં ચીની સાધુ ફાહિયાને અયોધ્યામાં ઘણા બૌદ્ધ મઠો હોવાનું વર્ણન કર્યું છે. સાતમી સદીમાં અયોધ્યામાં ચીની મુસાફિર યુએન સંઘ આવ્યો હતો. તેણે વર્ણન કર્યું છે કે અયોધ્યામાં વીસ બૌદ્ધ મંદિર હતા, જેમાં ઘણા બૌદ્ધ સાધુઓ રહેતા હતા અને હિન્દુઓનું શ્રીરામનું મંદિર હતું, જેમાં હજારો દર્શનાર્થીઓ રોજ દર્શન કરવા આવતા હતા.
ત્યારબાદ અગિયારમી સદીમાં કનોજના રાજા જયચંદે વિક્રમાદિત્યના શિલાલેખમાં પોતાનું નામ લખાવી નાખ્યું. અગિયારમી સદી બાદ ભારત ઉપર વિદેશી આક્રમણકારોનો આતંક વધી ગયો. કાશી, મથુરા સહિત અયોધ્યામાં લૂંટફાટ અને પૂજારીઓની હત્યા કરવામાં આવી. તેમ છતાં ચૌદમી સદી સુધી અયોધ્યા રામ મંદિર પોતાની ભવ્યતા સાચવીને એમને એમ બેઠું હતું. ઇતિહાસકારો મુજબ સિકંદર લોધીના શાસન સુધી રામ મંદિર સુરક્ષિત હતું. ચૌદમી સદીમાં મુઘલ સામ્રાજ્યનું શાસન આવતા અયોધ્યા રામ મંદિર સહિત ઘણા હિન્દુ મંદિરોને નુકસાન થયું. મુઘલો દ્વારા અયોધ્યા રામ મંદિરને નષ્ટ કરવા ઘણા અભિયાનો ચલાવવામાં આવ્યા. ઈસવીસન પંદરસો અઠ્યાવીસમાં મોગલ બાદશાહ બાબરના સેનાપતિ મીર બાકી દ્વારા અયોધ્યામાં રામ મંદિર ઉપર આક્રમણ કરી મંદિરના સ્થાને મસ્જિદ બનાવાઈ. સત્તર દિવસ સુધી મીર બાકી સામે મંદિર બચાવવા હજારો રામ ભક્તોએ રક્ત વહાવ્યો. અયોધ્યાની પાસે આવેલ હંસવરના મહારાજા રણવિજયસિંહ શ્રી રામ જન્મભૂમિ બચાવવા મીર બાકીની સામે બાથ ભીડી અને વીરગતિ પામ્યા. ત્યારબાદ બાબરના પુત્ર હુમાયુ સામે મહારાજાના વિધવા પત્ની રાણી જયરાજકુમારીએ ત્રણ હજાર નારી સેના બનાવી છાપામાર યુદ્ધ ચલાવ્યું. જયરાજકુમારીની સાથે સંન્યાસીઓની સેના બનાવી સ્વામી મહેશ્વરાનંદજી પણ જોડાયા. મુગલોની મોટી ફોજ સામે તેઓ વીરગતિએ સિંધાવ્યા. બાબરનામા અનુસાર બાબરે પોતાના અયોધ્યા નિવાસ દરમિયાન રામ મંદિરના સ્થાને મસ્જિદ બનાવવાનો આદેશ આપ્યો હતો. મંદિર ખોદકામ દરમિયાન બે સંદેશ મળી આવ્યા હતા, જેમાં એક સંદેશમાં લખ્યું હતું કે જન્નત સુધી જેના ન્યાયની ચર્ચા છે એવા મહાન શાસક બાબરના આદેશ ઉપર દયાળુ મીર બાકીએ ફરિશ્તાઓની આ જગ્યાને મુકમ્મલ રૂપ આપ્યો. મોગલ બાદશાહ અકબર અને જહાંગીરના સમયગાળામાં આ જગ્યાએ એક ચબૂતરાના રૂપમાં હિન્દુઓને સોંપવામાં આવી. મોગલ સામ્રાજ્યના ક્રૂર શાસક ઔરંગઝેબના સમયમાં અયોધ્યાના ગવર્નર ફિદાઈ ખાને તેના આદેશ ઉપર ઈસવીસન સોળસો સાઠમાં રામકોટ તોડીને મીર બાકીએ જે ઢાંચો તૈયાર કર્યો હતો ત્યાં એક ભવ્ય મસ્જિદ બનાવી. અઢારમી સદીમાં યુરોપિયન જેસુએટ મિશનરીના ભૂગોળવેતા જોસેફ ટાઇફન ટેલર ભારત આવ્યા હતા. તેમણે લખેલ એક book Account Description of India અનુસાર વર્ણન મળે છે કે ચબૂતરા ઉપર રામ મંદિરના અવશેષો હતા, તેમજ ઔરંગઝેબે મંદિર તોડી મસ્જિદ બનાવી હતી. ઈસવીસન સત્તરસો સત્તરમાં ભગવાન રામથી બસો નેવ્યાસીમી પેઢીએ જયપુરના મહારાજા સવાઈ જયસિંહે અયોધ્યામાં રામ જન્મભૂમિ આસપાસ જમીન ખરીદી હતી અને જયસિંહપુરા નામે નગર વસાવ્યું હતું. તેના પુરાવા અત્યારે પણ જયપુર રાજઘરાના પાસે છે. ઈસવીસન અઢારસો ત્રેપનમાં અંગ્રેજી શાસન દરમિયાન પ્રથમ વખત રામ મંદિર આસપાસ કોમી રમખાણો થયા. ઈસવીસન અઢારસો ઓગણસાઠમાં અંગ્રેજોએ આ વિવાદ રોકવા હિન્દુઓને ચબૂતરામાં અને મુસ્લિમોને બાબરી મસ્જિદમાં પૂજા ઇબાદત કરવાની મંજૂરી આપી. બંને સ્થળો વચ્ચે ટકરાવ અટકાવવા વચ્ચે દિવાલ બનાવી દીધી.
ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં મહંત રઘુવરદાસે પ્રથમ વખત ચબુતરા પાસે મંદિર બનાવવા માટે ફૈઝાબાદ કોર્ટમાં અરજી કરી, જે અરજી જજ પંડિત હરિકિશન દ્વારા ફગાવી દેવામાં આવી. ઓગણીસો ચોત્રીસમાં અયોધ્યા અને શાહજહાંપુરામાં કોમી રમખાણો થયા, જેમાં મસ્જિદને નુકસાન થયું, જેને પછીથી અંગ્રેજો દ્વારા રિપેર કરી નાખવામાં આવી. હિન્દુઓના વિરોધના પગલે મુસ્લિમોને નમાજ પઢવાની અંગ્રેજો દ્વારા મનાઈ ફરમાવાઈ. ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસમાં આ જમીન સુન્ની વકફ બોર્ડ અંતર્ગત આવી ગઈ. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ આઝાદ થયો. ઘણા લોકોને આશા હતી કે રામ મંદિર બનશે, પણ એવું બન્યું નહીં. મંદિરના મુખ્ય દરવાજા ઉપર તાળું લગાવાયું અને હિન્દુઓને અન્ય દરવાજેથી પ્રવેશ મળતો. ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં મંદિરમાં એક અજીબ ઘટના બની. મંદિરમાં ઘંટીનો એક અવાજ સંભળાયો, ત્યારે વાત એવી બહાર નીકળી કે મંદિરમાં શ્રી રામની મૂર્તિ પ્રગટ થઈ છે. મુસ્લિમોએ આરોપ લગાવ્યો કે હિન્દુઓ દ્વારા આ મૂર્તિ ત્યાં રાખવામાં આવી છે. આ વિવાદ વધતા મામલો પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુ સુધી પહોંચ્યો. તેમણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંતને મૂર્તિ હટાવવાનું કહ્યું. મુખ્યમંત્રીએ ફૈઝાબાદના તે સમયના કલેક્ટર કે કે નાયરને મૂર્તિ હટાવવા કહ્યું, પણ કલેક્ટર મુખ્યમંત્રીના આદેશને માન્યા નહીં. બીજી વાર ફરીથી જવાહરલાલ નહેરુએ મુખ્યમંત્રી પંત દ્વારા કે કે નાયરને મૂર્તિ હટાવવા આદેશ કર્યો, પણ નાયરે કહ્યું, મૂર્તિ હટાવતા પહેલાં મને પદ પરથી હટાવી લ્યો. મૂર્તિ હટાવવાથી હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચશે અને રાજ્યમાં રમખાણો થઈ શકે છે. માહોલ જોતા સરકાર પાછળ હટી ગઈ, પણ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીનો આદેશ ન માનવા પર કલેક્ટર કે કે નાયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. નાયર સસ્પેન્શન વિરુદ્ધ હાઈકોર્ટમાં ગયા અને સ્ટે લઈ ફરીથી ફૈઝાબાદના કલેક્ટર બન્યા. ઓગણીસો પચાસમાં હિન્દુ મહાસભાના વકીલ ગોપાલ વિશારદે ફૈઝાબાદ કોર્ટમાં અરજી લગાવી કે તે આ જગ્યાએ હિન્દુઓને પૂજા કરવાની મંજૂરી આપવામાં આવે. તે અરજીના અનુસંધાને કોર્ટ દ્વારા ફક્ત દરવાજાની બહારથી પૂજા કરવાનો અધિકાર આપ્યો. મંદિરની અંદર ફક્ત પૂજારીને જ જવાની મંજૂરી આપી. ઓગણીસો પચાસમાં હિન્દુ પક્ષે બીજી અરજી રામચંદ્ર પરમહંસ દ્વારા કરવામાં આવી. ઓગણીસો ઓગણસાઠમાં નિર્મોહી અખાડા દ્વારા ત્રીજી અરજી કરવામાં આવી. ઓગણીસો એકસઠમાં ત્રણેય અરજી વિરુદ્ધ ઉત્તર પ્રદેશ સુન્ની વકફ બોર્ડ દ્વારા અરજી કરાઈ. આ સમય પછી દેશમાં ઇમરજન્સી લાગી. ત્યારબાદ ઓછા સમય માટે પ્રથમ ગેરકોંગ્રેસી સરકાર બની. ઈસવીસન ઓગણીસો એંસીમાં જનસંઘ અને જનતા પાર્ટી સાથે મળીને ભારતીય જનતા પાર્ટી બની. અટલ બિહારી વાજપેયી તેના પ્રથમ અધ્યક્ષ બન્યા. ભાજપા શરૂઆતથી જ રામ જન્મભૂમિ માટે અગ્રેસર રહી. ઓગણીસો ચોર્યાસીમાં આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપ મંદિરના નિર્માણ માટે એક સમિતિ બનાવે છે. સીતામઢીથી અયોધ્યા સુધી યાત્રા કરવાનો નિર્ણય કરે છે, પણ એ સમય દરમિયાન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની હત્યા થતાં આ યાત્રા મોકૂફ રાખવામાં આવી.
ઇન્દિરા ગાંધીના મૃત્યુ બાદ તેમના પુત્ર રાજીવ ગાંધી દેશના પ્રધાનમંત્રી બન્યા. તેઓ જાણતા હતા કે જો રાજનીતિમાં ટકી રહેવું હશે તો બહુમતીની સાથે રહેવું પડશે. એક ફેબ્રુઆરી ઓગણીસો છ્યાસીમાં જ્યારે કોર્ટ દ્વારા રામ મંદિરના તાળા ખોલવાનો આદેશ અપાયો ત્યારે રાજીવ ગાંધીએ આદેશ આપ્યાની ચાલીસ જ મિનિટમાં રામ મંદિરના તાળા ખોલાવી હિન્દુઓની સહાનુભૂતિ મેળવી. ઓગણીસો સત્યાસીમાં રામાનંદ સાગર નિર્મિત રામાયણ સિરિયલ દૂરદર્શન ઉપર રજૂ થઈ, તેની મંજૂરી રાજીવ ગાંધી દ્વારા આપવામાં આવી હતી. તેમણે ઓગણીસો નેવ્યાસીની લોકસભા ચૂંટણીના પ્રચારની શરૂઆત પણ અયોધ્યાથી કરી હતી. વરિષ્ઠ નેતા સુબ્રમણ્યમ સ્વામીના અનુસાર રાજીવ ગાંધી રામ મંદિર બનાવવા ઈચ્છતા હતા. કોર્ટના તાળા ખોલવાના ફેસલા બાદ બીજા દિવસે મુસ્લિમ સંગઠનો દ્વારા બાબરી મસ્જિદ એક્શન કમિટી બનાવી. ઈસવીસન ઓગણીસો નેવ્યાસીમાં અલ્હાબાદ હાઈકોર્ટે ફેંસલો સંભળાવ્યો કે વિવાદિત સ્થળ પરના તમામ દરવાજા હિન્દુઓ માટે ખોલી દેવામાં આવે. ઓગણીસો નેવુંમાં લાલકૃષ્ણ અડવાણીના નેતૃત્વમાં સંઘ અને વીએચપીએ સોમનાથથી અયોધ્યા દસ હજાર કિલોમીટર રથયાત્રા કાઢવાનું એલાન કર્યું. ગુજરાતમાં એ રથયાત્રાના સારથી અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા. બિહારના સમસ્તીપુરમાં રથયાત્રાને રોકીને લાલુ યાદવની સરકારે લાલકૃષ્ણ અડવાણીની ધરપકડ કરી. રથયાત્રા ત્રીસ ઓક્ટોબર ઓગણીસો નેવુંના દિવસે અયોધ્યા પહોંચવાની હતી. તે દિવસે ઘણા રામ ભક્તો અયોધ્યામાં ભેગા થઈ ગયા હતા. પોલીસ દ્વારા રોકવા છતાં રામ ભક્તોએ તે દિવસે બાબરી મસ્જિદ ઉપર ભગવો ધ્વજ લહેરાવ્યો. ત્રણ દિવસ બાદ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી મુલાયમસિંહ યાદવે ભીડ ઉપર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો, જેમાં ઘણા કાર સેવકો સરયુ કિનારે ગોળીઓથી વિંધાયા અને મંદિર માટે પોતાના પ્રાણની આહુતિ આપી. આ રથયાત્રા દસ રાજ્યોમાંથી નીકળી હતી, જે દરમિયાન એકસો પચાસથી વધારે જગ્યાઓ ઉપર કોમી રમખાણો થયા હતા. લાલુ યાદવ જનતા દળને સમર્થન કરતા હતા, તેમ છતાં બીજેપીના ટેકાથી બનેલ જનતા દળની કેન્દ્ર સરકારે કોઈ પગલાં ન લેતા બીજેપીએ પોતાનો ટેકો પાછો ખેંચી લીધો. તેથી વીપી સિંહની સરકાર એક વર્ષ પહેલાં જ પડી ભાંગી. ઓગણીસો એકાણુંમાં ચૂંટણી પ્રચાર દરમિયાન બોમ્બ બ્લાસ્ટ દ્વારા રાજીવ ગાંધીની હત્યા કરવામાં આવી. તે ચૂંટણીમાં કોંગ્રેસની જીત થઈ અને પીવી નરસિંહ રાવ પ્રધાનમંત્રી બન્યા. ત્યારબાદ એ જ વર્ષે જૂન મહિનામાં ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની ચૂંટણી હતી. લોકો મુલાયમસિંહના ગોળીબારવાળા નિવેદનથી નાખુશ હતા, તેથી ચૂંટણીમાં તેમને હારનો સામનો કરવો પડ્યો. બીજેપીમાંથી કલ્યાણસિંહ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી બન્યા. સરકાર બનતા જ પ્રવાસનને વેગ આપવા ઉત્તર પ્રદેશ સરકારે રામ જન્મભૂમિની વિવાદિત જમીનનું અધિગ્રહણ કરી લીધું. ત્યારબાદ આ જમીન શ્રી રામ જન્મભૂમિ ન્યાસને સોંપવામાં આવી. વિશ્વ હિન્દુ પરિષદે બાંધકામ કરવાની કોશિશ કરી, પણ કોર્ટ દ્વારા વિવાદિત સ્થળે કોઈપણ નિર્માણ કાર્ય કરવાની મનાઈ ફરમાવી.
ત્યારબાદ નિરંતર અયોધ્યામાં કાર સેવકોની ભીડ જોવા મળતી. વધતા જતા વિવાદને રોકવા કેન્દ્રની સરકારે બંને વચ્ચે સમાધાનની ફોર્મ્યુલા સ્થાપવા માટે ત્રીસ ઓક્ટોબર ઓગણીસો બાણુંના દિવસે દિલ્હી ખાતે પ્રધાનમંત્રી પીવી નરસિંહ રાવે વકફ બોર્ડ અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારોને બોલાવ્યા, પણ બેઠકને અંતે બંને પક્ષે કોઈ સમાધાન નીકળ્યું નહીં. આ બેઠકમાં ભાગ લેવા ગયેલા વીએચપીના કાર્યકરોએ અલગ બેઠક કરી જાહેર કર્યું કે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિવસે કાર સેવક દિવસ તરીકે ઉજવવામાં આવશે. તે દિવસે કાર સેવકોને અયોધ્યા પધારવા આમંત્રણ અપાયું. વીએચપીના આ નિર્ણયથી કેન્દ્ર સરકારની ચિંતા વધી. તેમણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કલ્યાણસિંહને તે દિવસે કાયદો વ્યવસ્થા જાળવણીની બાબતે આશ્વસ્ત કરવા સૂચના આપી. કલ્યાણસિંહે કોઈ જાનહાનિ નહીં થાય તેવી વાત કરી. લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી અને ઉમા ભારતી જેવા નેતાઓની હાજરીમાં હિન્દુવાદી રાજ્ય સરકાર હોવાના કારણે છ ડિસેમ્બરના બે લાખ જેટલા કાર સેવકો અયોધ્યામાં ભેગા થયા. નેતાઓના ભાષણ બાદ એક યુવકે બપોરના સમયે બાબરી મસ્જિદ ઉપર ચડીને ભગવો ઝંડો લહેરાવ્યો. ત્યારબાદ ભીડ બેકાબૂ બનતા જેના હાથમાં જે આવ્યું તેનાથી સાંજ સુધીમાં આખી મસ્જિદને તોડી નાખવામાં આવી. ત્યાં કેન્દ્ર સરકાર દ્વારા મોકલાયેલી પોલીસ ફોર્સ હતી, પણ ભીડ સામે તેની સંખ્યા ઘણી ઓછી હતી. કાર સેવકો દ્વારા શ્રી રામ જન્મભૂમિ સ્થળ ઉપર એક તંબુ બનાવી તેમાં રામ ભગવાન માટે અસ્થાયી રૂપે એક મંદિર બનાવાયું. બાબરી મસ્જિદ વિધ્વંસની પૂર્વ સંધ્યાએ કેન્દ્ર સરકાર રાષ્ટ્રપતિ શાસન લગાવે તે પહેલાં જ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કલ્યાણસિંહે રાજીનામું આપી દીધું. બાબરી મસ્જિદ વિધ્વંસની ખબર દેશભરમાં ફેલાતા ગુજરાત સહિત ઘણી જગ્યાએ કોમી રમખાણો ફાટી નીકળ્યા. આ રમખાણોમાં દેશમાં બે હજાર જેટલા લોકો મૃત્યુ પામ્યા હતા, જેમાંથી એકલા બોમ્બેમાં જ નવસો લોકો મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાની અસર પાકિસ્તાન, બાંગ્લાદેશમાં પણ થઈ. પાકિસ્તાનના ત્રીસ જેટલા હિન્દુ મંદિરો તોડી નાખવામાં આવ્યા હતા, સાથે કોમી રમખાણો પણ થયા હતા. આ ઘટનાના ત્રણ મહિના બાદ માર્ચ ઓગણીસો ત્રાણુંમાં બોમ્બેમાં એક સાથે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા, જેમાં ત્રણસો જેટલા લોકોએ જીવ ગુમાવ્યો હતો. બાબરી મસ્જિદ વિધ્વંસની તપાસ માટે કેન્દ્ર સરકારે રિટાયર્ડ જસ્ટિસ લિબરહાન કમિશનની નિમણૂક કરી. ત્યારબાદ પોલીસની મદદથી દેશમાં શાંતિ સ્થપાઈ. બે હજાર એકમાં કેન્દ્રમાં ભાજપની અટલ બિહારી વાજપેયીની સરકાર આવી. વિશ્વ હિન્દુ પરિષદે મંદિર મુદ્દે સરકારને ટકોર કરી. વાજપેયી સરકારે બંને પક્ષોને સાથે રાખીને કોઈ નિર્ણય લેવા માટે અયોધ્યા કમિટી બનાવી, પણ એ પહેલાં જ વીએચપીએ રામ મંદિર બનાવવાની ઘોષણા કરી કાર સેવકોને અયોધ્યા બોલાવ્યા. સરકારે જેમ તેમ કરી કાર સેવકોને મનાવીને પાછા મોકલ્યા. કાર સેવકોની એક ટ્રેન જે પાછી ગુજરાત જતી હતી, જ્યારે તે ટ્રેન ગોધરા સ્ટેશન ઉપર પહોંચી ત્યારે ટ્રેન સળગાવવામાં આવી. આ ઘટનામાં ઓગણસાઠ જેટલા કાર સેવકો જીવતા સળગી ગયા. આ ગોધરા કાંડ બાદ ગુજરાતભરમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા. ગુજરાતમાં હજાર જેટલા લોકોના મૃત્યુ થયા હતા.
બે હજાર ત્રણમાં વિવાદિત જમીનના હક માટેનો વિવાદ અલ્હાબાદ કોર્ટમાં ગયો. કોર્ટ દ્વારા પુરાતત્વ વિભાગને ખોદકામ કરીને મૂળ માલિક કોણ છે તે શોધવાનું કામ સોંપાયું. પુરાતત્વ વિભાગને ખોદકામ દરમિયાન દસમી સદીના મંદિરના અવશેષો મળી આવ્યા હતા. બે હજાર પાંચમાં લશ્કરે તોયબાના પાંચ આતંકવાદીઓએ અયોધ્યામાં હુમલો કર્યો, જેમાં છ લોકોના મૃત્યુ થયા. સીઆરપીએફના જવાનોએ આતંકવાદીઓ ભાગે તે પહેલાં તેમને ગોળીઓથી વીંધ્યા. ત્રણ મહિનામાં જેને રિપોર્ટ કરવાનો હતો તે લિબરહાન કમિટીએ સત્તર વર્ષ પછી બે હજાર નવમાં પોતાનો રિપોર્ટ કેન્દ્ર સરકારને સોંપ્યો. આ રિપોર્ટમાં લાલકૃષ્ણ અડવાણી, અટલ બિહારી વાજપેયી, મુરલી મનોહર જોશી અને કલ્યાણસિંહને દોષી માનવામાં આવ્યા. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર દસમાં રામ મંદિરને લઈને અલ્હાબાદ હાઈકોર્ટનો ફેંસલો આવ્યો. કોર્ટે જમીનને ત્રણ ભાગમાં વહેંચી. જ્યાં ભગવાન રામની મૂર્તિ હતી તે ભાગ રામ જન્મભૂમિ ન્યાસને, રામ ચબૂતરાવાળો ભાગ નિર્મોહી અખાડાને અને અન્ય ભાગ મુસ્લિમ વકફ બોર્ડને સોંપવાનો નિર્ણય કરાયો. હાઈકોર્ટના આ નિર્ણયથી બંને પક્ષ નારાજ થઈને આ નિર્ણય વિરુદ્ધ બે હજાર અગિયારમાં સુપ્રીમ કોર્ટમાં ગયા. સુપ્રીમ કોર્ટે અલ્હાબાદ હાઈકોર્ટના નિર્ણય ઉપર રોક લગાવી. સાત વર્ષ બાદ સુપ્રીમ કોર્ટે આ કેસના નિર્ણય માટે બેન્ચ બનાવી. નવ નવેમ્બર બે હજાર ઓગણીસમાં સુપ્રીમ કોર્ટના પાંચ જજોની બેન્ચ દ્વારા પુરાતત્વ વિભાગના રિપોર્ટના આધારે સમગ્ર પરિસર શ્રી રામ જન્મભૂમિ ન્યાસને સોંપવાનો ઐતિહાસિક ફેંસલો કર્યો. તેમજ અયોધ્યાથી થોડે દૂર મુસ્લિમો માટે પાંચ એકર જમીન સોંપવાની વાત કરી. બે હજાર વીસમાં શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટ બનાવાયું, જેની મુખ્ય જવાબદારી રામ મંદિર બનાવવાની છે. પાંચ ઓગસ્ટ બે હજાર વીસના દિવસે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા રામ મંદિર માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું. મંદિર બનાવવા અઢારસો કરોડ રૂપિયાની જરૂર હતી, જ્યારે એપ્રિલ બે હજાર એકવીસ સુધીમાં ટ્રસ્ટ પાસે પાંચ હજાર કરોડ દાન આવી ગયો હતો. થોડા દિવસ પહેલાં જ અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. આ હતી પાંચસો વર્ષની હિન્દુઓની મંદિર માટેની સંઘર્ષ યાત્રા. ઘણી મહેનત પછી આ વિડીયો બનાવાયો છે. વિડીયો લાઇક કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. મંદિર બનાવવા પાછળના આ સંઘર્ષથી અન્ય લોકો વાકેફ થાય તે માટે વિડીયો અન્ય લોકોને જરૂરથી શેર કરજો.